બરોબર ઇલેક્ટ્રિસિટી એક્ટ બરોબર અઢારસો પંચ્યાસી અને બે હજાર ત્રણ અનુસરે એટલે આપણે કામ કરવા દેવા માટે બંધ ઇલેક્ટ્રિસિટી એક્ટો એસ ઉપર નો કામ થાય હજુ તમે સાહેબ ખોટું સમજો

શેખ પાવર ગ્રીડ કોર્પોરેશન ની નોટિસ મળી મને કોઈ સરકારી નોટિસ હજુ સુધી મળેલી નથી સાહેબ સરકારી કોઈ અધિકારીઓ મને નોટિસ આપે ગુજરાત ગવર્મેન્ટ કલેક્ટર થ્રુ આપો મને નોટિસ સાહેબ મારે કોઈ તકલીફ જ નથી કામ કરવા દેવાની મને જો હજુ સાંભળો સાહેબ હજુ સાંભળો પણ ભારત સરકારનો નો પ્રોજેક્ટ હોય તો સાહેબ જો એના માટે સાહેબ ઇલેક્ટ્રિસિટી એક ને લાગુ પડે તમને નોટિસ તો મળી જાય તો હવે શું તમારો પ્રશ્ન એક જાતની તમે પરવાનગી માટેની જ નોટિસ છે ને પરવાનગી સાહેબ મને વાંધો હોય તો અમારો વાંધો રજૂ ક્યાં કરવા જવો શું વાંધો સાહેબ જંત્રી રેટ મને સાહેબ બેતાલીસ રૂપિયા મને અહીં મળે છે જંત્રી રેટ હા એમ તમે એ તમારો વાંધો તમે કયો શું વાંધો જંત્રી રેટ મેન વાંધો મારો જંત્રી રેટ સાહેબ કલેક્ટર સાહેબ હજુ મારો જંત્રી રેટ નક્કી કર્યો સાહેબ થાંભલાવાળા હતા એની ડીએલ વિશે બેઠી હતી

હજુ મને ગવર્મેન્ટ તરફથી કોઈ નોટિસ ન મળી હોય હા નામ લખી લો તમે મને અત્યારે લઈ ગયો સાહેબ કામ નોટિસ ન મળ્યું હોય તમે કામ રુકાવટ નહીં મારી ઉપર તમે મારી ઉપર કામ રુકાવટનું સાહેબ કોઈ પણ કાર્યવાહી ન કરી શકો બરાબર કાંઈ વાંધો નહીં કરો હું બેઠું હું તમને દેખાડું હાલો મને આપો ને હું મારા પહેલાં વકીલને આપીશ મને એક આપો એક તમે લખી નહીં બરોબર અને પોલીસ સ્ટેશન માં મેં મેલ કરેલો હોય સાહેબ ખોટી રીતે પ્રોટેક્શન આપે એનો બસ કરો તમ મારી ઉપર કાર્યવાહી કરો પછી હું જોઉં હોય વિડીયો ચાલુ રાખજો આપણા પડા અંદર એ દરેક સરકારને મારી ખાસ એક જ અરજ છે કે પાવર ગ્રીડ કોર્પોરેશન સત્તા નો દુરુપયોગ કરી અને કાયદેસર આ મામલતદાર સાહેબ સત્તાનો દુરુપયોગ કરે છે હજુ સુધી મને કામ કરવા માટે આયા કામ કરવું એવું સરકારે કોઈ પણ પ્રકારનું આપેલું નથી અને કામ રુકાવટ માટેની માગ